જય માતાજી મિત્રો આજના વિડીયોમાં સ્વાગત છે કે નરેશ ઠાકોરનું નવું આવેરેલ સોંગ ટૂંક સમયમાં રિલીઝ થવા જઈ રહેલ છે બે હજાર ચોવીસનું કઈ તારીખનું અને ક્યારે રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં નવા હોય તો વિડીયોને છેલ્લે સુધી જોવાનું ચૂકતા નહીં અમારે જય ગોગા મહારાજ વલોક્ષ યુટ્યુબ ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લો સાથે સાથે બાજુના બે લાયકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં તો જોઈ શકો મિત્રો આજના વિડીયોમાં જાણીએ કે નવું કયો સોંગ આવી રહેલ છે સોંગનું નામ જાણતા પહેલાં વિડીયોમાં નવા હોય તો વિડીયોને એક લાઇક કરવાનું ભૂલતા નહીં તો જોઈ શકો મિત્રો પોસ્ટર પર મને બતાવી રહ્યો છું તે સોંગનું નામ છે મજનું નરેશ ઠાકુરનું આ સોંગ જોવાનું ચૂકતા નહીં અને કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં નવા હોય તો વિડીયોને એક લાઈક કરી દેજો સાથે સાથે અમારી ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો જેથીને અમારી જય ગુગા મહારાજ વલોક્ષ યુટ્યુબ ચેનલમાં નવા સોંગ ફિલ્મો ગુજરાતી ગીતો સોંગની અપડેટ જોવા અને સાંભળવા મળતી રહે તો જોઈ શકો મિત્રો નવો સોંગ રિલીઝ થવા જઈ રહેલ છે સુપર સોંગ મજનું નરેશ ઠાકોરનું આ સોંગ કઈ તારીખનું રિલીઝ થવાનું છે તો જોઈ લો મિત્રો તારીખ છે તેર એક બે હજાર ચોવીસ એટલે કે તેર જાન્યુઆરીના દિવસે રિલીઝ થવાનું છે તો મિત્રો કઈ ચેનલમાં રિલીઝ થવાનું છે તો એ પણ જોઈ લો સાથે સાથે અમર મ્યુઝિક ગુજરાતી યુટ્યુબ ચેનલમાં રિલીઝ થવા જઈ રહેલ છે તો મિત્રો તેર જાન્યુઆરીના દિવસે આ સોંગ જોવાનું સાંભળવાનું ભૂલતા નહીં પોસ્ટર પ્રમાણે બતાવી રહ્યો છું તે સોંગનું નામ છે મજનું નરેશ ઠાકુરનું આ સોંગ જોવાનું ચૂકતા નહીં સાથે સાથે આ સોંગ સાંભળવા માટે અમારા વિડીયોમાં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આ સોંગની કોપી લિંક મળી જશે તો મિત્રો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો ડેલી શેર અવરન અવર વિડીયો સાથે સોંગ ફિલ્મો ગુજરાતી ગીતો વિડીયો સાથે અપડેટ જોવા અને સાંભળવા માટે લાઇક શેર સબસ્ક્રાઇબ કરો જય માતાજી મિત્રો